અરે મિત્રો, રીંગણીના છોડ છે, આપણે નર્સરીમાંથી લાયા છે, જોઈ શકો છો. અત્યારે જ લાયા મિત્રો, 1000 ડોકા છે. અરે રીંગણી સેન્ડો જે આવે રીંગણી મિત્રો, એ રીંગણી છે. આરી રોપા બેસ્ટ ક્વોલિટીનો રોપ છે મિત્રો. આરી અત્યારે તે હાલ નર્સરીમાં લાયા છે, બરાબર. અને આની રોપણી કરવાની છે આપણે. તો આપ જોઈ શકો છો, રીંગણીના બેસ્ટ ક્વોલિટી છે મિત્રો, નર્સરીમાંથી લાવ્યો છે અત્યારે હાલ એકદમ. આ જોઈ શકો છો, બરાબર. ગેરંટીવાળો મિત્રો વાળો રોપ છે, જીએસટી વાળો પાકું બિલ આપણને મળ્યું છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને સેન્ડો છે આ લીલા જે આવે રીંગણા એ મિત્રો. અને આપણે આની રોપણી કરવાની છે, તે પણ આપણે વિડીયોમાં બતાડીશું. આ મિત્રો આપણે વારિયું સોંપવાનું છે એક, અને ચાહડા કરેલા આપણે આમાં આ વખતની પારીઓ કરેલી મિત્રો. તો અમે આપણે સોંપવાનું છે મિત્રો રીંગણા, એ પણ આપણે બતાડીશું. મિત્રો, આપણે રીંગણીનું વાવેતર થઈ ગયું, જોઈ શકો છો. પાઈએ દીધી છે, જોઈ શકો છો. એકદમ સરસ મજાની રીંગણી મિત્રો ભી છે, જોઈ શકો છો આપ. એકદમ ક્વોલિટી રીંગણી મિત્રો પાઈ દીધી, બરાબર. હવે બહુ સરસ મજાની રીંગણી ભી. હા, દેખાય મિત્રો, પ્રાકૃતિક બધી બાજરી વાયેલી છે. આ રીંગણી છે મિત્રો, જોઈ શકો છો. તો દરેકે દરેક એની આગળ મિત્રો ચોળી વાયેલી છે, એ પણ મોટી થશે તો આપણે વિડીયોમાં બતાડીશું. તો દરેકે મિત્રોને થોડા ઘણું શાકભાજી વાવવા નમ્ર વિનંતી. જેને પણ વધુ માહિતી જોતી મિત્રો, તો મારો સંપર્ક કરવો 962433711 પર. મારો વિષય ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. અસ્તુ, ભારત માતા કી જય, જય ગૌ માતા.